નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહીને પગલે રાજુલા પંથકમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે રાજુલા પંથકમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તો રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં ડુંગર, કુંભારિયા, દેવકા, સાંજણાવાવ, માંડરડી, છતડિયા સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, તો વરસાદને પગલે ખેડૂતોના પાકને ભારે નુકસાન પણ પહોંચ્યું છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.